ત્રેવીસ પાંચસો બે વાર, ત્રેવીસ છસો, ત્રેવીસ છસો એક વાર, ત્રેવીસ છસો બે વાર
જય માતાજી મિત્રો, મજામાં? તો આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના શક્તિનગર ગામે શિરેશ્વર મહાદેવનો મેળો થઈ રહ્યો છે.
જાય ને ભાઈ.
તે પ્લોટની હરાજી કરવામાં આવી છે.
ત્રેવીસ હજાર છસો ત્રણ વાર, ત્રેવીસ હજાર છસો
તો ઓછામાં ઓછું એક કરોડની આજુબાજુ હરાજી પહોંચી જશે એવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, હરાજી થાય છે તે આપણે જઈએ.
પચાસ, પંદર બાય પંદર, બાર હજાર રૂપિયા કિંમત છે. લાખ પાંસઠ હજાર રૂપિયા, એક લાખ પાંસઠ હજાર રૂપિયા એક વાર, એક છાસઠ રૂપિયા, એક લાખ બોતેર હજાર એક વાર,
ભાઈ
એક લાખ તોતેર હજાર રૂપિયા, એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા, એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા એક વાર. ભાઈ એક પિચોતેર, છોતેર, એક લાખ છોતેર હજાર રૂપિયા, એક લાખ છોતેર હજાર રૂપિયા, એક લાખ છોતેર હજાર રૂપિયા એક વાર. છોતેર અહીંયા છે. એક લાખ સિત્તોતેર હજાર રૂપિયા, એક લાખ સિત્તોતેર હજાર રૂપિયા, એક લાખ સિત્તોતેર હજાર એક વાર, એક લાખ સિત્તોતેર હજાર રૂપિયા બે વાર. જાય ને ભાઈ, જાય. એક ઇઠોતેર, ઓગણએસી, એક લાખ ઓગણએસી હજાર રૂપિયા, ઓગણએસી અહીંયા જો ભાઈ, એક લાખ ઓગણએસી હજાર રૂપિયા. કયો છો ને? એક લાખ ઓગણએસી હજાર રૂપિયા, એક લાખ ઓગણએસી હજાર રૂપિયા, એક લાખ એસી હજાર રૂપિયા, એક લાખ એસી હજાર રૂપિયા.
હલો હલો ભાઈ, થોડી વાર શાંતિ જાળવો. માત્ર બે પ્લોટ રહ્યા, સત્યાવીસ અઠ્યાવીસ ચકડોળ માટેના.
ભાઈ મોટા ખાલી બે પ્લોટ બાકી રહ્યા છે, હવે છેલ્લા લાસ્ટ બે પ્લોટ.
ભાઈ બેસી જાઓ, પૈસા જમા કરાવી દો, બાકીનો હજી હરાજી ચાલુ કરો સત્યાવીસ નંબરની.
હાલો પ્લોટ નંબર સિત્યાવીસ પચીસ, એક લાખ ત્રીસ હજાર, એક લાખ ત્રીસ હજાર રૂપિયા, એકત્રીસ, એક પચાસ, એકાવન, એક લાખ એકાવન હજાર રૂપિયા, એક ત્રેપન, એક લાખ ત્રેપન હજાર રૂપિયા. જાય ને ભાઈ, એક લાખ ત્રેપન હજાર રૂપિયા એક વાર, એક ચોપન, એક ચોપન, એક ચોપન એક વાર, એક પંચાવન, એક લાખ પંચાવન હજાર રૂપિયા, છપ્પન, સત્તાવન.
ત્યાં તો છે જ ને જો પાણી નાખવા વાળો છે, રસ્તો જ રસ્તો જ ન કરો. ઓલે પંદર સોળ છે.
આજે શક્તિનગર ગ્રામ પંચાયત, આ શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા શિરેશ્વર મહાદેવના મંદિર દર વર્ષે ચાર દિવસનો મેળો થાય છે, તેની આજે હરાજી હતી. શક્તિનગર ગ્રામ પંચાયત આવી ગયા છે અને શિરેશ્વર મહાદેવનો મેળો આજે બાવીસ તારીખના રોજ મેળાના પ્લોટની હરાજી થઈ રહી છે અને તે તમને બતાવીશ. અને એકસો ને અઠ્યાવીસ પ્લોટની હરાજી થઈ ગઈ છે. એકથી અઠ્યાવીસ પ્લોટની હરાજી થઈ ગઈ છે અને એકથી અઠ્યાવીસ પ્લોટ ઓગણચાલીસ લાખ ઓગણચાલીસ લાખમાં વેચાઈ ગયા છે. અને એ થઈ છે હરાજી અને આ બધા લોકો પ્લોટ લેવા આવ્યા છે. ઘણા બે.
હે દલુભાઈ લઈ લીધા છે? તે કેટલા લીધા સાગર? હવે લઈ લીધા કે હવે? નાના પ્લોટ હવે હરાજી થશે.
તો એમ કે બધાને તૈયાર છે મહાદેવ. તો સાંભળો ભાઈ, બેહી જાઓ ભાઈ, થોડાક બેહી જાઓ તો મજા આવશે કામ કરવાની ભાઈ. તમને જેટલી મજા આવશે એટલી એમને મજા આવશે. દર વખતે બોલવામાં નહીં આવે. ઓગણત્રીસ
પ્લોટ નંબર એકતાલીસ પંદર ભાઈ એની અપસેટ પ્રાઇસ છે ભાઈ બાર હજાર રૂપિયા. હાલો બાર હજાર રૂપિયા. તેર વીસ બાવીસ હજાર રૂપિયા. ત્રેવીસ ચોવીસ ચોવીસ હજાર રૂપિયા. પચીસ છવ્વીસ સિત્તાવીસ સિત્તાવીસ હજાર રૂપિયા એક વાર. સિત્તાવીસ એકસો બસો ત્રણસો ચારસો પાંચસો સિત્તાવીસ હજાર પાંચસો સિત્તાવીસ હજાર પાંચસો એક વાર. અઠ્ઠાવીસ હજાર રૂપિયા. અઠ્ઠાવીસ હજાર એકસો અઠ્ઠાવીસ બસો અઠ્ઠાવીસ ત્રણસો અઠ્ઠાવીસ ચારસો અઠ્ઠાવીસ પાંચસો અઠ્ઠાવીસ છસો ઓગણત્રીસ ઓગણત્રીસ એકસો ત્રીસ હજાર રૂપિયા. ત્રીસ એકસો ત્રીસ બસો ત્રીસ ત્રણસો ત્રીસ ચારસો ત્રીસ પાંચસો એકત્રીસ હજાર એકત્રીસ હજાર રૂપિયા એક વાર. એકત્રીસ હજાર રૂપિયા બે વાર અને એકત્રીસ હજાર રૂપિયા ત્રણ વાર. તેત્રીસ પાંચસો તેત્રીસ પાંચસો એક વાર. તેત્રીસ પાંચસો બે વાર. ચોત્રીસ હજાર રૂપિયા ચોત્રીસ હજાર રૂપિયા એક વાર. ચોત્રીસ હજાર રૂપિયા બે વાર. જાય ને ભાઈ ચોત્રીસ પાંચસો પાંત્રીસ હજાર રૂપિયા પાંત્રીસ હજાર છત્રીસ હજાર છત્રીસ હજાર રૂપિયા છત્રીસ પાંચસો છત્રીસ પાંચસો એક વાર. છત્રીસ પાંચસો બે વાર ને છત્રીસ હજાર પાંચસો જાય ને ભાઈ ત્રણ વાર. આવી જાઓ.